આકાશવાણી ભુજ, સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. ભારતે ન્યૂઝીલેન્ડને ચાર વિકેટે હરાવી ચેમ્પિયન્સ ટ્રોફીનો ખિતાબ જીતી લીધો છે. ભારતને બાર વર્ષ પછી આ ટ્રોફી જીતવાની ભવ્ય સિદ્ધિ પ્રાપ્ત થઈ છે. ભારતે છેલ્લે બે હજાર તેરમાં ચેમ્પિયન્સ ટ્રોફી જીતવામાં સફળતા મેળવી હતી. ચેમ્પિયન્સ ટ્રોફીના દુબઈ ખાતેના અંતિમ જંગમાં ન્યૂઝીલેન્ડની ટીમે સાત વિકેટના ભોગે બસો એકાવન રન કર્યા હતા. બસો બાવન રનનો પડકાર જીતવા મેદાને પડેલી ભારતીય ટીમે છ વિકેટ ગુમાવી બસો ત્રેપન રન કરી અંતિમ જંગ જીતી લીધો હતો. સુકાની રોહિત શર્માએ છોતેર, શ્રેયસ અય્યર અડતાલીસ, કે એલ રાહુલ અણનમ ચોત્રીસ અને અક્ષર પટેલે ઓગણત્રીસ રન કર્યા હતા. ભારતીય ટીમના વિજયને સમગ્ર કચ્છ જિલ્લામાં ક્રિકેટ પ્રેમીઓએ ફટાકડા ફોડી વિજયોત્સવ મનાવ્યો હતો. ભારતીય ટીમના વિજય બદલ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સહિતના અગ્રણીઓએ અભિનંદન પાઠવ્યા છે. સંસદના બજેટ સત્રનો બીજો તબક્કો આજથી શરૂ થશે. ચોથી એપ્રિલ સુધી ચાલનાર આ તબક્કામાં વીસ બેઠકો હશે. નાણામંત્રી નિર્મલા સીતારમણ આજે મણિપુર માટે બજેટ રજૂ કરશે. ગયા મહિને મુખ્યમંત્રી એન બિરેન સિંહના રાજીનામા બાદથી આ રાજ્ય રાષ્ટ્રપતિ શાસન હેઠળ છે. સત્ર દરમિયાન વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ગ્રાન્ટની માંગણીઓ અને સંબંધિત વિનિયોગ બિલ પર ચર્ચા અને મતદાન કરવામાં આવશે. બીજા તબક્કા દરમિયાન બેન્કિંગ કાયદા સુધારા બિલ, કોસ્ટલ શિપિંગ બિલ બે હજાર ચોવીસ, ઇમિગ્રેશન અને વિદેશી બિલ બે હજાર પચીસ અને રેલવે સુધારા બિલ સહિત અનેક કાયદાઓ પર પણ ચર્ચા હાથ ધરાશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલથી બે દિવસની મુલાકાતે મોરેશિયસ પહોંચશે. શ્રી મોદી મોરેશિયસના રાષ્ટ્રીય દિવસ સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે હાજરી આપશે. પ્રધાનમંત્રી શ્રી મોદીની મુલાકાતને લઈને મોરેશિયસના લોકોમાં ઉત્સાહ છે. અત્રે જણાવીએ કે મોરેશિયસની સિત્તેર ટકા વસ્તી ભારતીય મૂળના લોકો છે. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે જણાવ્યું હતું કે પાંચ વર્ષમાં બે લાખ જેટલી સેવા સહકારી મંડળીઓ અને પ્રાથમિક દૂધ ઉત્પાદક મંડળીઓને કોઓપરેટિવ ઝુંબેશ સાથે જોડવામાં આવશે. અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના અમદાવાદના જેતલપુર ખાતે યોજાયેલ સ્વર્ણિમ શતાબ્દી સમાપન સમારોહ પ્રસંગે બોલતા તેમણે કહ્યું હતું કે ભવિષ્યમાં વાહન ચાલકો માટે પણ કોઓપરેટિવ મુવમેન્ટ અને બીજ ઉત્પાદન સહિતના ક્ષેત્રોને પણ જોડવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સહકાર રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માની ઉપસ્થિતિમાં શ્રી શાહે એડીસી બેંકના cyber safety and security pilot પ્રોજેક્ટનું લોકાર્પણ કર્યું હતું. શ્રી શાહ ગાંધીનગર નજીક અડાલજ ખાતે ગુજરાત બાર કાઉન્સિલ દ્વારા આયોજિત વકીલોના શપથ ગ્રહણ સમારોહના કાર્યક્રમમાં પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે તેમણે જણાવ્યું કે દેશમાં કોઈપણ જગ્યાએ એફઆઈઆર નોંધાશે એની સર્વોચ્ચ અદાલત સુધી ન્યાય આપવાની પ્રક્રિયા ત્રણ વર્ષમાં પૂર્ણ થઈ જાય તેવી ન્યાયિક પ્રક્રિયા ટૂંક સમયમાં લાગુ કરાશે. શ્રી શાહ ગાંધીનગર ખાતે વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગ તેમજ કેન્દ્ર સરકારના કોમન સર્વિસ સેન્ટર વચ્ચે એમઓયુ પર હસ્તાક્ષર તેમજ પેરા હાઈ પરફોર્મન્સ સ્પોર્ટ્સ સેન્ટરના શિલાન્યાસ સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા.
આ પ્રસંગે તેમણે ત્રણસો પચીસ કરોડ રૂપિયાના રોકાણ સાથેનું આ para high performance sports centre સમગ્ર દેશમાં માત્ર ગાંધીનગરમાં છે તેમ જણાવ્યું હતું. કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા દળ સીઆઈએસએફના છપ્પનમાં સ્થાપના દિવસે પશ્ચિમ કચ્છના લખપતથી જવાનોની સાયકલ યાત્રા સુરક્ષિત તટના સંદેશ સાથે શરૂ થઈ, જે કન્યાકુમારી સુધી પચીસ દિવસમાં છ રાજ્યમાં થઈને ત્રણ હજાર સાતસો અઠોતેર કિલોમીટરનો સફર પૂર્ણ કરશે. જવાનોની આ સાયકલ યાત્રા ગઈકાલે આદિપુર પહોંચી ત્યારે ગાંધી સમાધિ ખાતે ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા જવાનોનું ઉષ્માભેર સ્વાગત કરાયું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે નવી દિલ્હી સ્થિત એમ્સની મુલાકાત લીધી હતી અને ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડના સ્વાસ્થ્ય વિશે પૂછપરછ કરી હતી. પ્રધાનમંત્રીએ તેમના સારા સ્વાસ્થ્ય અને ઝડપી સ્વસ્થ થવાની પ્રાર્થના પણ કરી હતી. ઉપરાષ્ટ્રપતિ ધનખડને અસ્વસ્થતાની ફરિયાદ બાદ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. સૂત્રોએ જણાવ્યું હતું કે શ્રી ધનખડની સ્થિતિ હાલ સ્થિર છે. આગામી ત્રણથી ચાર દિવસ દરમિયાન સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતની નજીકના વિસ્તાર તેમજ દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારમાં મહત્તમ તાપમાન ચાલીસથી બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેટલું રહેવાની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે, જેના કારણે રાજ્યમાં હીટ વેવની શક્યતા પણ રહેલી છે. જિલ્લા મથક ભુજમાં ગઈકાલે ચાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી સેલ્સિયસ મહત્તમ ઉષ્ણતામાન નોંધાતા સિઝનનો સૌથી ગરમ દિવસ ભુજવાસીઓએ અનુભવ્યો હતો. રાજ્યમાં એકતાલીસ પોઈન્ટ એક ડિગ્રી સાથે રાજકોટ મોખરાનું ગરમ મથક બન્યું. તે પછી ચાલીસ પોઈન્ટ ચાર ડિગ્રીએ ભુજ ત્રીજા નંબરનું ગરમ મથક બન્યું હતું. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.